એક નાનકડી કહેવત છે કે સુકાયેલા પાંદડા પણ ખૂબ જ ઉપયોગી છે. અને આના પરથી એક સરસ મજાનો પ્રસંગ છે. એક ઘનઘોર જંગલમાં એક ગુરુજીનો આશ્રમ હતો અને આ આશ્રમમાં ઘણા બધા રાજકુમારો વિદ્યા અભ્યાસ કરવા માટે આવતા અને ગુરુજી એ બધા રાજકુમારોને વિદ્યા અભ્યાસ કરી અને વિદ્યામાં પારંગત બનાવતા. એક દિવસ ગુરુજી ત્રણ રાજકુમારોને ઊભા કરી અને એમને કહેશે કે તમારી વિદ્યા આજે પૂરી થઈ ગઈ છે, હવે તમે મને ગુરુ દક્ષિણામાં શું આપશો? એટલે ત્યારે એ ત્રણેય રાજકુમારો ગુરુજીને વંદન કરીને કહેશે કે ગુરુદેવ, બોલો, તમારે ગુરુ દક્ષિણામાં શું જોઈએ છે? અને ત્યારે એ ગુરુદેવ ત્રણેય રાજકુમારોને કહેશે કે મારે એક એક ઠેલો સુકાયેલા પાંદડા જોઈએ છે, બોલો, આપી શકશો? અને ત્યારે ત્રણેય રાજકુમારો કહેશે કે એમાં શું મોટી વાત, હમણાં તમને એક એક ઠેલો સૂકા પાંદડા આપી જઈએ. અને ત્રણેય રાજકુમારો એ આશ્રમની અલગ અલગ દિશામાં સુકાયેલા પાંદડા વીણવા જાય છે. પ્રથમ રાજકુમાર એક જંગલમાં જાય છે અને જંગલમાં જઈને જુએ છે તો જંગલમાં એને ક્યાંય સૂકા પાંદડા જોવા નથી મળતા. અને ધીરે ધીરે હાલ્યો જાય છે તો તને એને એક ઝૂંપડી જોવા મળે છે અને ઝૂંપડીમાં એક વ્યક્તિ સુકાયેલા પાંદડા અને સુકાયેલા લાકડા બાળી અને પોતે રસોઈ બનાવતો હતો. અને ત્યાં રાજકુમાર જઈને કહેશે કે ભાઈ, મારે એક ઠેલો એક સૂકા પાંદડા જોઈએ છે, મને આપશો? અને ત્યારે એ વ્યક્તિ કહેશે કે ભાઈ, તારે જમવું હોય તો જમી લે, બાકી સૂકા પાંદડા મારી પાસે અત્યારે હાલ પૂરતા થોડાક જ છે અને એ મારી રસોઈમાં ઈંધણ તરીકે કામ આવે છે, એટલે હું તને સૂકા પાંદડા નહીં આપું. અને ત્યાંથી રાજકુમાર નિરાશ થઈ અને પાછો આશ્રમ બાજુ આવવા તૈયાર થઈ જાય છે. બીજો રાજકુમાર ચાલતો ચાલતો એક નગરમાં પહોંચે છે અને ત્યાં જોવે છે તો નગરમાં ઝાડવા તો ઘણા બધા છે, પણ ક્યાંય સૂકા પાંદડા મળતા નથી એને. અને એક વ્યક્તિને પૂછે છે તો એ વ્યક્તિ કહે છે કે અહીંથી તમે સીધે સીધા ચાલ્યા જાજો, ત્યાં એક શેઠની દુકાન આવશે અને શેઠ સુકાયેલા પાંદડા વેચે છે. અને આ રાજકુમાર તો વ્યક્તિના બતાવેલા સરનામે ધીરે ધીરે હાલ્યો જાય છે અને શેઠની દુકાને જાય છે અને શેઠને પૂછે છે કે મારે એક ઠેલો સુકાયેલા પાંદડા જોઈએ છે, આપશો? અને ત્યારે શેઠ કહે કે સુકાયેલા પાંદડાના મેં તો દૂના પાતર બનાવી નાખ્યા છે, અત્યારે હાલમાં મારી પાસે એક પણ સુકાયેલું પાંદડું છે નહીં. અને રાજકુમાર ત્યાંથી નિરાશ થઈ અને ફરી પાછો પોતાના આશ્રમ તરફ આવવા પ્રયાણ કરે છે.
અને ત્રીજો રાજકુમાર સુકાયેલા પાંદડાની શોધમાં ને શોધમાં હાયલો જાય છે, પરંતુ એને ક્યાંય સૂકા પાંદડા મળતા નથી અને ધીરે ધીરે હાયલા રાખે છે તો એક વિરાન રણ પ્રદેશમાં પહોંચે છે. અને રણ પ્રદેશમાં એને કોઈ સૂકું પાંદડું તો શું, વૃક્ષ પણ જોવા નથી મળતું. અને એક દૂર એક ઝૂંપડી દેખાય છે અને એ રાજકુમાર ઝૂંપડીએ જાય છે તો એક ડોશીમાં એ સૂકા પાંદડામાંથી ઔષધિ બનાવતા હતા. અને રાજકુમારે કીધું કે માજી, મારે એક ઠેલો સૂકા પાંદડા જોઈએ છે, મળશે ખરા? એટલે માજી કહે છે કે આ આટલા રણ પ્રદેશમાં સૂકા કે લીલા પાંદડા ક્યાંય છે નહીં, આ તો છેક હું દૂર પહાડો ઉપરથી લઈ આવું છું અને એ હાલ પૂરતા એટલા જ મારી પાસે છે અને આ મારી ઔષધિ છે, એટલે સૂકા પાંદડા તને અહીં ક્યાંય મળશે નહીં. અને રાજકુમાર ત્યાંથી નિરાશ થઈ અને ગુરુજીના આશ્રમ તરફ પ્રયાણ કરે છે. સૂકા પાંદડા વીણવા ગયેલા ત્રણેય રાજકુમારો આખો દિવસ રખડી અને શેઠ સંધ્યા ટાણે ગુરુજીના આશ્રમે પહોંચે છે. અને ત્રણેય રાજકુમારોને જોઈ અને ગુરુજી ખૂબ જ ખુશ થાય છે અને એમને કહે છે કે મને લાગે છે કે તમે મારી ગુરુ દક્ષિણા લઈ આવ્યા છે. અને ત્યારે ત્રણેય રાજકુમારો કહે છે કે ના ગુરુજી, અમે તમારી ગુરુ દક્ષિણા નથી લઈ આવ્યા. તમે ધન દોલત રૂપિયો પૈસો કેમ ન માગ્યો અને સૂકા પાંદડા જ કેમ માગ્યા? અને ત્યારે ગુરુજી કહે છે કે તમે ત્રણેય રાજકુમારો છે એટલે તમારે મન ધન દોલત અને રૂપિયા તો કંઈ નથી, પરંતુ જેને વ્યક્તિને સૂકા પાંદડાની પણ કિંમતની ખબર હોય ને એ વ્યક્તિ જાણે કે સૂકા પાંદડાની કિંમત શું છે. એટલે આ જ તમારી ગુરુ દક્ષિણા છે. અને તમે ત્રણેય રાજકુમારો છો, તમે ત્રણેય રાજાના કુંવરો છો અને તમારે મન ધન દોલત કે રૂપિયો કે પૈસોની કંઈ કિંમત નથી. એટલે આના માટે જ મેં તમને સૂકા પાંદડા લેવા મોકલ્યા હતા, કારણ કે સૂકા પાંદડા એ તમારે મન તુચ્છ છે, પરંતુ કોઈ વ્યક્તિના કે કોઈ ગરીબ વ્યક્તિના મને એ સૂકા પાંદડા ખૂબ જ કિંમતી છે. અને જીવનમાં એક વાત નોંધ રાખજો કે સમય આવે સૂકા પાંદડા પણ ખૂબ જ ઉપયોગી છે. અને ત્રણેય રાજકુમારો ગુરુજીને વંદન કરી અને કહે છે કે જી ગુરુજી, તમારી ખરેખર આ ગુરુ દક્ષિણા અમે જિંદગીભર યાદ રાખશું. અને આટલું કહી અને ત્રણેય રાજકુમારો પોતાના નગર જવા રવાના થાય છે. અને બાપુ, આના ઉપરથી બોધ લેવાનો કે ધન દોલત કે રૂપિયા તો માણસને ગમે ત્યાં મળી જશે, પરંતુ સમય આવે એ રૂપિયાની કડકડતી નોટો કામ આવે છે, પરંતુ અમુક જગ્યાએ વૃક્ષોના સુકાયેલા પાંદડા પણ રૂપિયાની નોટો કરતાં બહુમૂલ્ય હોય છે. દાખલા તરીકે તમારે સિલાઈ કરવી હોય તો સિલાઈ તલવારથી ન થઈ શકે, સિલાઈ કરવા માટે સોયની જરૂર પડે. પરંતુ કોઈ સાથે તમારે લડાઈ કરવી છે તો તમે સોયથી લડાઈ ન કરી શકો, લડાઈ કરવા માટે તલવારની જરૂર પડે. અને એટલે જ કીધું છે કે સુકાયેલા પાંદડા પણ ખૂબ જ ઉપયોગી છે. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.